નમસ્કાર ભક્તો, એવરત જીવરત વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિરે જઈ માતાજીની પૂજા કરવી, ત્યારબાદ ફળાહાર કરવો, રાત્રે જાગરણ કરી માતાજીની પ્રાર્થના, ભજન, કીર્તન કરવા. આમ 5 વર્ષ સુધી આ વ્રત કરવું અને પછી ઉજવણું કરવું. ઉજવણામાં બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન આપવું. 5 કે 7 બ્રાહ્મણ જમાડી શકાય. આ વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. જે મહિલાઓ 3 દિવસનું વ્રત કરે તેણે 22 તારીખથી શરૂ કરવું અને એક દિવસનું વ્રત કરે છે, જેને દિવાસો કહેવાય છે, તે 24 તારીખનું કરવું અને રાત્રે જાગરણ કરવું. તો ભક્તો, આ વ્રતની વાર્તા સાંભળવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. નમસ્કાર.